નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અધર્મ ઉપર વિજયના પ્રતીક સમાન પવિત્ર દશેરા પર્વ નિમિત્તે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં શસ્ત્રોની પૂજા કરી હતી. દશેરા પર્વ નિમિત્તે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં શસ્ત્ર પૂજા કરી હતી. આ વખતે પરંપરાગત શસ્ત્રોની સાથે આધુનિક ડ્રોનની પણ પૂજા કરવામાં આવી હતી. ગુજરાત પોલીસના બદલાયેલા સમય અને આધુનિકરણ તરફના ઝુકાવને દર્શાવે છે. સાથે તેઓએ ગોધરા કાર્યવાહીને લઈને પણ નિવેદન આપતા જણાવ્યું હતું કે સરકારી જગ્યા ઉપર મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા, આ બંને એકસાથે નહીં ચલાવી શકાય. શસ્ત્ર પૂજા બાદ હર્ષ સંઘવીએ રાજ્યની જનતાને દશેરાની શુભકામનાઓ પાઠવી જણાવ્યું કે આજે દશેરાના દિવસે ગુજરાત પોલીસના દરેક યુનિટમાં શસ્ત્ર પૂજા કરવામાં આવે છે. અહીંયા વર્ષો જૂના શસ્ત્રો અને આજના લેટેસ્ટ હથિયારો નજરે પડી રહ્યા છે. પોલીસ દ્વારા નાગરિકોની સુરક્ષા માટેના આ શસ્ત્રોની આજે પૂજા કરવામાં આવી છે. તેમણે વધુમાં ઉમેર્યું કે કાયદો વ્યવસ્થા જાળવવામાં પોલીસને મદદરૂપ થતા ડ્રોન જેવા આધુનિક સાધનો પણ હવે પોલીસના શસ્ત્રાગારનો ભાગ બની ચૂક્યા છે અને તેમની પણ પૂજા કરીને ટેકનોલોજીના મહત્વને સ્વીકારવામાં આવ્યું છે. શસ્ત્ર પૂજન બાદ હર્ષ સંઘવીએ ગોધરામાં તાજેતરમાં થયેલી બુલડોઝર કાર્યવાહી અને રાજ્યમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ કરનારા તત્વો અંગે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ગોધરાના નાગરિકોની સુરક્ષા માટે અને ભવિષ્યમાં સામાજિક પ્રોજેક્ટ માટે સુરક્ષિત રાખવામાં આવેલી સરકારી જગ્યા ઉપર અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું. એક તરફ સરકારી જગ્યા ઉપર મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા, આ બંને એક સાથે નહીં ચલાવી શકાય. સરકારી જગ્યા ઉપર કોઈપણ પ્રકારે કબજાઓ અને સરકારી જગ્યા ઉપર કબજા કરીને ફરી રાજ્યમાં અશાંતિ ફેલાવવી, રાજ્યના સામાન્ય નાગરિકો ઉપર કોઈપણ પ્રકારનો અડચણ ઊભો કરવો, આવા લોકોને શોધી શોધીને ગુજરાત પોલીસ કડક પગલાં ભરી રહી છે અને જો કોઈ આવી ભૂલ કરશે તો આનાથી પણ વધુ કડક પગલાં ભરવામાં આવશે.
આજે શસ્ત્ર પૂજા કરી કઈ રીતે?
અધર્મ પર ધર્મના વિજયનું પ્રતીક એવી દશેરાના પર્વની આજે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. ભગવાન શ્રી રામચંદ્રજીના ચરણોમાં વંદન કરીને હું પ્રાર્થના કરું છું કે આપ સૌની મનોકામનાઓ પૂર્ણ થાય. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત દશેરાનો આ પર્વ એટલે કે ગુજરાત પોલીસના તમામ યુનિટોમાં આજે શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય છે. આજે સુરત શહેર પોલીસ દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનના આ પૂજામાં ભાગ લીધો અને આપે જોયું કે વર્ષો જૂના શસ્ત્રથી લઈને આજના જમાનાના, એટલે કે નવા લેટેસ્ટ ટેકનોલોજીના તમામ સાધનો જોડે સજ્જ એ ગુજરાત પોલીસના તમામ શસ્ત્રો અહીંયા નજરે પડે, ચાહે આર્મ્સ, વેપન્સ હોય કે પછી આજના જમાનાની ટેકનોલોજીને પહોંચી વળવાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય કે પછી ડ્રોન જોડે શહેરના સર્વેલન્સની વાત હોય, આ તમામ પોલીસ માટે રાજ્યના નાગરિકોની સુરક્ષા માટેના શસ્ત્રો છે અને એ શસ્ત્રોનું આજે પૂજન કરવામાં અહીંયા આવ્યું. ગોધરાના નાગરિકો માટે સુરક્ષિત રાખેલી જગ્યાઓ, જેમના હિતમાં ભવિષ્યમાં સામાજિક પ્રોજેક્ટો માટે હિતમાં રાખેલી હતી, એવી જગ્યાઓ ઉપર આ લોકો દ્વારા જે બાંધકામ કરવામાં આવ્યું છે, એક તરફ સરકારી જગ્યાઓમાં મકાન બનાવવા અને બીજી તરફ દંગાઓ કરવા, આ બેઉ એક સાથે નહીં ચલાવી લેવામાં આવે. કડકમાં કડક પગલાં ભર્યા છે અને હજી વધુ કડક પગલાં ભરવામાં આવશે. સરકારી જગ્યાઓ ઉપર કોઈ બી પ્રકારના કબજાઓ અને સરકારી જગ્યા પર કબજા કરીને ફરી રાજ્યમાં અશાંતિ ફેલાવવી, રાજ્યના સામાન્ય નાગરિકો ઉપર કોઈ બી પ્રકારનું અડચણ ઊભું કરવું, આવા લોકોને શોધી શોધીને ગુજરાત પોલીસ કડક પગલાં ભરી રહી છે અને જો કોઈ આવી ભૂલ કરશે તો આનાથી બી વધુ કડક પગલાં ભરવામાં આવશે.